તો નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો હવે તમારું બાળક મફતમાં ભણશે તો પરિણીત લોકોને મળશે 46,000 રૂપિયાની ભેટ. હર્ષ સંઘવી એક્શન મોડમાં મોટી ચેતવણી જાહેર. તો નવો નિયમ 6 મહિના જેલ થશે. ગામડે રહેતા લોકોને 1 લાખ રૂપિયા ભેટ. તો હવે મફતમાં થશે શરીરની તપાસ. આધાર કાર્ડ જેવું નવું કાર્ડ કઢાવી લેજો. દેવામાફી અંગે મોટી જાહેરાત અને આજના સૌથી મોટા ગુજરાત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તો પહેલા જેટલા પણ લોકો આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો Khabar Gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના સમાચાર સૌથી પહેલા આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો હવે તમારું બાળક મફતમાં ભણશે. આપને મિત્રો જણાવી દઈએ તો રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે આરટીઈના નવા કાયદા હેઠળ હવે ગુજરાતના દરેક લોકોના બાળક જે છે તેમને મોટી રાહત મળવા પાત્ર થઈ રહી છે. હવે ગરીબ લોકોના બાળક મફતમાં ભણશે. આપને મિત્રો જણાવી દઈએ તો સ્કૂલમાં પ્રવેશ લેવા ઈચ્છતા વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર આવી ગયા છે. ગુજરાતમાં હવે ગરીબ અને ઓછી આવક ધરાવનાર પરિવારોના લાખો બાળકો અત્યાર સુધી આરટીઈ હેઠળ અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે હવે વધુ બાળકોને લાભ મળી શકે તે માટે સરકારે આજરોજ મોટો ફેરફાર કર્યો છે. અત્યાર સુધી મિત્રો ખાસ કરીને આ મફત શિક્ષણ આરટીઈ હેઠળ એવા બાળકોને જ આપવામાં આવતું કે તેમના પરિવારની આવક 1,20,000 રૂપિયાથી વર્ષે ઓછી હોય, પરંતુ હવે તેમાં મોટો બમ્પર વધારો કરવામાં આવ્યો છે. હવે તે આવકને મિત્રો 6 લાખ કરી દેવામાં આવી છે, એટલે કે વાર્ષિક 6 લાખ રૂપિયાથી જો તમારી આવક ઓછી છે તો મિત્રો આરટીઈના કાયદા હેઠળ હવે તમારું બાળક જે છે તે મફત શાળામાં શિક્ષણ મેળવશે. તેની સત્તાવાર જાહેરાત આગામી દિવસોમાં કરવામાં આવી શકે છે તેવી મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવીએ તો ગુજરાતના ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ પટેલે ખેડૂતો માટે મોટી વાત કહી નાખી છે, મોટી જાહેરાતો કરી નાખી છે. વાત કરીએ તો મિત્રો રાજ્યભરના 70 લાખથી વધારે કિસાનોએ રજીસ્ટ્રેશન જે છે તે ખેડૂત નોંધણી માટે કરાવ્યું છે. તે અંતર્ગત મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્ર પટેલ જે છે તેમણે મિત્રો ખાસ કરીને ખેડૂતો માટે રાહતના સમાચાર આપ્યા છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન મોદી કહે છે કે ખેડૂતોને જો પૂરતું પાણી આપવામાં આવે, ખેડૂતોને જો પૂરતી વીજળી અને ખાતર આપવામાં આવે અને પાકને સારા ભાવો મળી રહે તો ગુજરાતનો ખેડૂત એકલાના બળે જગત આખાની ભૂખ ભાંગી શકે તેમ છે, તેવી મોટી જાહેરાત મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી. એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એવું જણાવ્યું કે જો ખેડૂતોને પૂરતી સગવડ આપવામાં આવે, જેમ કે પાણી, ખાતર, પૂરતા ભાવ આપવામાં આવે તો ખેડૂતો બાવડાના બળે જગત આખાની ભૂખ ભાંગી શકે તેમ છે. ત્યારે મિત્રો ઘણા બધા લોકોનું એવું કહેવું છે અત્યારે કે ખાસ કરીને સરકાર જે છે તે ખેડૂતોની હાલત અત્યારે સમજે, કારણ કે ખેડૂતોની હાલત અત્યારે એટલી કફોડી છે, પૂરતું પાણી મળતું નથી, સરખા ભાવ મળતા નથી, દુનિયા આખાની ભૂખ ભાંગવાની વાત દૂર છે, ખેડૂત પોતાના ઘરનું પણ સારું કલ્યાણ કરી શકતો નથી તેવા પણ દિવસો અત્યારે આવી રહ્યા છે તેવું ઘણા બધા લોકોનું માનવું છે.
તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો નવા નિયમો જાહેર થયા છે, જેમાં 6 મહિનાની જેલ થશે, તો ખાસ આ નિયમનું પાલન કરજો. મિત્રો, સરકારે ટ્રાફિક નિયમો માટે માર્ગદર્શિકા જાહેર કરી છે, જે ખાસ કરીને ઇમરજન્સી વાહનોને પ્રાધાન્ય આપવા માટે છે, કારણ કે મિત્રો ઘણા બધા લોકો જે છે તે રસ્તા ઉપર અત્યારે બેફામ ગાડીઓ ચલાવતા હોય છે અને ઇમરજન્સી વાહનો જેમ કે એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડને જે છે તે મિત્રો સાઈડ આપતા નથી, તેવા લોકોને રોકવા માટે સરકારે નવો નિયમ લાવ્યા છે. ત્યારે 1 જાન્યુઆરી 2025થી મિત્રો આ નવો નિયમ અનુસાર લાગુ થઈ ગયો છે, જેમાં જો મિત્રો તમે ઇમરજન્સી વાહન એટલે કે એમ્બ્યુલન્સ અથવા ફાયર બ્રિગેડને સાઈડ નહીં આપો, રસ્તો નહીં આપો, તો 10,000 રૂપિયાનો દંડ અને 6 મહિનાની જેલ જે છે તે મિત્રો થઈ શકે છે. સરકારે મિત્રો આ નિર્ણય એટલા માટે લીધો છે કે આવશ્યક સેવાઓના વાહનો કોઈ પણ અવરોધ વિના, એટલે કે એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડ કોઈ પણ પ્રકારના અવરોધ વિના તેમના સ્થાને જે છે તે પહોંચી શકે અને લોકોને જીવ બચાવી શકે, તે માટે સરકારે જે છે તે મિત્રો આ નિર્ણય લીધો હતો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો હર્ષ સંઘવી એક્શન મોડમાં, મોટી ચેતવણી જાહેર કરવામાં આવી. હાલમાં મિત્રો વાત કરીએ તો તાપી જિલ્લાના સોનગઢ ગામમાં જે છે તે ખાસ મોરારી બાપુની રામકથા ચાલી રહી છે, ત્યારે અહીંયા જે છે તે આશીર્વાદ મેળવવા માટે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પહોંચ્યા હતા. ત્યારે મોરારી બાપુ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. ત્યારબાદ હર્ષ સંઘવીએ પણ મોટી ચેતવણી જાહેર કરી. મોરારી બાપુ દ્વારા મિત્રો આદિવાસી સમાજ માટે જણાવવામાં આવ્યું કે ધર્મ પરિવર્તનના ખોટા રસ્તે લઈ જતા હોવાનું વ્યાસપીઠ પરથી જણાવ્યું. એટલે કે આદિવાસી લોકોના જેટલા પણ મિત્રો લોકો છે તેમને જે છે તે ધર્મ પરિવર્તનના ખોટા રસ્તે ઘણા બધા લોકો જઈ રહ્યા છે તેવું મિત્રો મોરારી બાપુએ વ્યાસપીઠ ઉપરથી જણાવ્યું. તે અંતર્ગત મિત્રો હર્ષ સંઘવીએ પણ માહિતી આપી અને જણાવ્યું કે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈએ જણાવ્યું કે અને સાફ શબ્દોમાં તેમણે ચેતવણી આપતા પણ જણાવી દીધું છે, આદિવાસી ભાઈ બહેનોને ખોટા રસ્તે લઈ જનાર સામે પગલાં લેવામાં આવશે, કારણ કે શિક્ષણ અંતર્ગત મિત્રો લાલચ આપીને ઘણા બધા મિત્રો આદિવાસી ભાઈઓ છે તેમનું અત્યારે ધર્મ પરિવર્તન કરાવવામાં આવી રહ્યા છે તેવું મિત્રો જાણવા મળતા હર્ષ સંઘવીએ જણાવ્યું કે ખોટે રસ્તે લઈ જનાર સામે પગલાં લેવામાં આવશે, ખોટી રીતે ફસાયેલા ધર્મ પરિવર્તન કરનારા કાયદાથી બચી નહીં શકે. એટલે કે જે આ મિત્રો ખોટો આવા કામ કરી રહ્યા છે, લાલચ આપીને આદિવાસી ભાઈઓનું ધર્મ પરિવર્તન કરાવી રહ્યા છે, તેવા મિત્રો બચી નહીં શકે તેવી પણ ચેતવણી હર્ષ સંઘવીએ આપી. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી તો પરિણીત લોકોને 46,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, જો તમે પણ પરિણીત છો તો તમને પણ નેશનલ પેન્શન સ્કીમ એટલે કે એનપીએસની અંદર દર મહિને કે વાર્ષિક તમારી સુવિધા અનુસાર તમે અત્યારથી રોકાણ કરશો તો ત્યારબાદ તમને પૈસા મળશે. આપને મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને આ યોજના એવી છે કે શરૂઆતમાં મિત્રો તમારે આ યોજનાની અંદર અત્યારે તમારી સુવિધા અનુસાર તમારે પૈસા રોકવાના છે. તેમાં તમે 1000 રૂપિયાથી પણ શરૂઆત કરી શકો અને તમારી મરજી મુજબ તેમાં રોકાણ કરી શકો. તમારી પત્નીના નામ પર મિત્રો તમારે એનપીએસ એકાઉન્ટ ખોલાવી શકો છો તમે અને એમાં તમારે અત્યારથી પૈસા જમા કરવાના રહેશે. જ્યારે મિત્રો તમારી 60 વર્ષની ઉંમર થશે ત્યારે તમારું ખાતું પરિપક્વ થશે અને નવા નિયમ હેઠળ મિત્રો તમે 65 વર્ષ સુધી પણ પૈસા રોકી શકો અને ત્યારબાદ આ રકમ તમારા વૃદ્ધાવસ્થા માટે તમારી તાવીજ સ્વરૂપ કામ કરશે, કારણ કે અત્યારે તમે હજાર હજાર રૂપિયા રોકશો તે આગળ જઈને મિત્રો તમારા ઘડપણમાં તમારો સહારો બનશે, કારણ કે 60 વર્ષની ઉંમર પછી જે છે તે ઘણા બધા લોકોને પૈસાની જરૂરિયાત હોય છે. તો વૃદ્ધાવસ્થાના ટેકા માટે મિત્રો તમે એનપીએસ યોજના અંતર્ગત અત્યારથી જે છે તે રોકાણ કરી શકો. સરકારે આ નવી યોજના જાહેર કરી છે. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી તો ગામડે રહેતા લોકોને 1 લાખ રૂપિયાની સહાય આપવાની જાહેરાત કનુભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવી. આપને મિત્રો જણાવી દઈએ તો આજથી એક મહિના પહેલા જે છે તે મોટી જાહેરાત કરવામાં આવી છે ગુજરાત સરકાર દ્વારા, જેમાં ગામડામાં રહેતા લોકોને મોટી ભેટ મળી છે. ગ્રામીણ વિકાસ કામ માટેની મિત્રો મોટી જાહેરાત છે. હવે ગામડાની અંદર પ્લોટ વિહોણા લાભાર્થીઓને, એટલે કે જેટલા પણ લોકો પાસે પોતાનો પ્લોટ ના હોય તેમને પ્લોટ ખરીદવા માટે 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. તેના માટે સરકારે 30 કરોડની જોગવાઈ કરી છે. તેની સાથે મિત્રો ગામડામાં રહેતા લોકોના પણ મિત્રો એવા જો લોકો હોય અને જે ગામડામાં રહેતા હોય અને ઘર વિહોણા હોય, એટલે કે પોતાનું ઘર ના હોય, તેવા પરિવારો માટે પણ ખાસ કરીને મિત્રો ઘર બનાવવા માટે સરકાર સહાય આપશે. તેના માટે પણ 1795 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લે તો હવે તમારા શરીરની તપાસ મફતમાં કરી આપવામાં આવશે. મિત્રો ખાસ કરીને ગુજરાતના લોકો જે છે તે અત્યારે બ્લડ પ્રેશર એટલે કે બીપી, ડાયાબિટીસ, કેન્સર જેવી બીમારીઓની અંદર વધારે ફસી રહ્યા છે. ત્યારે આવા લોકો જે છે મિત્રો તે અગાઉ જ જો તપાસ કરાવી લે અને શરૂઆતના સ્ટેજમાં આ બીમારી જણાય છે તો તેનાથી મિત્રો તમે 1-2 મહિના દવા લઈને કાયમિક રાહત મેળવી શકો છો. જો મિત્રો તમે આ રોગનું મિત્રો શરૂઆતમાં તમે નિદાન કરતા નથી અને લાંબા સમય બાદ જ્યારે નિદાન કરો છો તો મિત્રો તમારું જ્યાં સુધી મિત્રો તમારું મૃત્યુ થાય છે ત્યાં સુધી પણ તમારે દવા લેવાનો સમય બની શકે. તેને મિત્રો રોકવા માટે ખાસ કરીને આ મફત શરીર તપાસ યોજવામાં આવશે, જેમાં મિત્રો બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, કેન્સર જેવી વિવિધ બીમારીઓની તપાસ થશે. દેશભરમાં 20 ફેબ્રુઆરીથી 31 માર્ચ સુધી અભિયાન યોજવામાં આવ્યું છે. આરોગ્ય મંત્રાલયે મિત્રો જાહેરાત કરી છે અને ખાસ મંત્રાલયે 30 વર્ષથી વધારે ઉંમરના યુવાનોને નજીકના આરોગ્ય સુવિધા કેન્દ્રમાં તપાસ કરાવવા માટે આહવાન કર્યું છે. જો મિત્રો તમારે પણ શરીરની તપાસ કરાવી હોય તો તમે પણ કરાવી શકો છો. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી તો વાવાઝોડાને લઈને તંત્ર થયું એલર્ટ. આપને મિત્રો જણાવી દઈએ તો ગુજરાતનું એક વાવાઝોડા સાથે પુરાનો સંબંધ છે, કારણ કે દર વર્ષે મિત્રો જે છે તે મોટા મોટા વાવાઝોડા ગુજરાત ઉપર આવતા હોય છે અને ખેડૂતોને અઢળક નુકસાન થતું હોય છે. દરિયાકાંઠે રહેતા લોકોને પણ મોટા પાયે નુકસાન થતું હોય છે. તે માટે સરકાર હવે એલર્ટ મોડ ઉપર આવી ગઈ છે. મિત્રો તમને જણાવી દઈએ કે વાવાઝોડા આવવાનો સચોટ સમય જે છે તે કાં તો ચોમાસા પહેલાં છે અને કાં તો ચોમાસા પછી છે. એટલે કે ચોમાસાની શરૂઆત પહેલાં જ્યારે ઉનાળામાં ફૂલ ગરમી પડતી હોય છે ત્યારે દરિયાની અંદર સક્રિય થવાને કારણે વાવાઝોડા બનતા હોય છે. અત્યારે મિત્રો તે સમય આવી ગયો છે. ઉનાળાની અંદર વાવાઝોડા દરિયા ગરમ થવાને કારણે બનતા હોય છે, ત્યારે અત્યારે મિત્રો વાવાઝોડા બને અને તેને કારણે મોટું નુકસાન થાય તેને રોકવા માટે સરકારે અત્યારથી જ એલર્ટ મોડ અપનાવી લીધું છે અને સરકારે મોટા મોટા નિર્ણયો લઈ લીધા છે. મિત્રો, જણાવી દઈએ કે 2 વર્ષ પહેલાં જ્યારે બિપરજોય વાવાઝોડું આવ્યું હતું ત્યારે દરિયાકાંઠે રહેતા લોકોને જે છે તે વીજળી કાપનો સામનો ભોગવવો પડ્યો હતો અને ઘણા દિવસો સુધી મિત્રો ત્યાં લાઇટ એટલે કે વીજળી આવી નહોતી. તો ફરી એકવાર મિત્રો ક્યારેક વાવાઝોડું આવે તો આવી હરકત બીજી વાર ના થાય તે માટે સરકારે જે છે તે હવે વીજળીના કનેક્શન અંડરગ્રાઉન્ડ એટલે કે જમીનની અંદર કરવાનો નિર્ણય લીધો છે અને તેનાથી મિત્રો જે છે તે ગમે તેટલું વાવાઝોડાનો પવન ફૂંકાય તો પણ આ વાયરોને નુકસાન થશે નહીં, જેથી જનજીવન ખોરવાય નહીં અને લાઇટ પણ કપાણ ના થાય. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવીએ તો દેવાને અંગે મિત્રો નવા આંકડાઓ જાહેર થયા છે. મિત્રો, તમે સાંભળ્યું હશે કે ગુજરાતમાં જે છે તે ખેડૂતો દેવામાં ફસાયેલા છે, પરંતુ આંકડાઓ તમે ક્યારેય સાંભળ્યા નહીં હોય. આ આંકડાઓ સાંભળીને મિત્રો તમારું હૃદય કંપી જશે, કારણ કે તમે મિત્રો જેટલું વિચારો છો તેનાથી વધારે હાલત કફોડી બનેલી છે દેવા અને લોનને કારણે. ગુજરાતમાં મિત્રો ખેડૂતો ઉપર સહકારી ક્ષેત્રીય ગ્રામ્ય બેંક અને કોમર્શિયલ બેંક સહિત કુલ 1.44 લાખ કરોડ રૂપિયા જેટલું દેવું છે. ત્રણેય પ્રકારની બેંકમાં મિત્રો કુલ 55.77 લાખ જેટલા ખેડૂતોના ખાતામાં ખેડૂતોએ ધિરાણ આપેલું છે, એટલે કે લોન લીધેલી છે, દેવું લીધેલું છે. અનેક રાજ્યના ખેડૂતો ઉપર મિત્રો ગુજરાત કરતા દેવાનું ભારણ ઓછું છે, એટલે કે ગુજરાતના ખેડૂતો ઉપર દેવાના આંકડાઓ વધારે દેખાઈ રહ્યા છે. ત્યારે આ નાણામંત્રીએ જ્યારે બજેટ રજૂ કર્યું હતું ત્યારે એક સવાલના જવાબમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યના ખેડૂતો પરના દેવાના માહિતી આપવામાં આવી હતી. જોકે ખેડૂતોના દેવા માફ થશે કે નહીં તે અંગે કોઈ ચર્ચા થઈ નહોતી. જોકે મિત્રો જણાવી દો, ગુજરાત સિવાય અન્ય રાજ્યોની અંદર ઘણા બધા રાજ્યોમાં દેવા થોડા અંશે માફ થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના ખેડૂતોને એક આશા છે કે ખાસ ગુજરાતમાં પણ આ દેવા માફ થાય. જોકે તે અંગે કોઈ મોટી જાહેરાત થઈ નથી, ભવિષ્યમાં થશે તો જણાવી આપીશું. તો મિત્રો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો હવે આધાર કાર્ડ જેવું નવું કાર્ડ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો જણાવી દઈએ તો ભારત સરકાર જે છે તે સિટીઝન કાર્ડ લોન્ચ કરી રહી છે, જે મિત્રો એક સાથે વોટર આઈડી અને આધાર કાર્ડ તરીકે કામ કરશે. એટલે કે આ જે નવું સિટીઝન કાર્ડ છે તે આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડનું કામ કરશે. તેનો ઉપયોગ નાગરિકોની ઓળખ અને નાગરિકતાના પુરાવા તરીકે પણ કરવામાં આવશે, જેનાથી મિત્રો એક કરતાં વધારે દસ્તાવેજોની જરૂરિયાત પણ તમને ના રહે. આ સિટીઝન કાર્ડ શું છે તે પણ તમને સમજાવી દઉં તો સિટીઝન કાર્ડ એક આધુનિક ઓળખ કાર્ડ છે જે ભારતના દરેક કાનૂની નાગરિકને આપવામાં આવશે. તેની પાસે અનન્ય ઓળખાણ નંબર હશે જે નાગરિકતા અને ઓળખનો પુરાવો બનશે. એટલે કે સરકાર આધાર કાર્ડ, પાન કાર્ડ જેવું નવું સિટીઝન કાર્ડ લઈને આવી છે. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈ લઈએ તો 6000ની જગ્યાએ 9000નો હપ્તો મળવા પાત્ર થશે. મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સરકાર 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા એટલે કે 6000 રૂપિયાની કિંમત ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે હવે 2000ની જગ્યાએ 3000નો હપ્તો ખેડૂતોના ખાતામાં આવવાનો છે. મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દેશના કરોડો લોકો લાભ લેશે, ત્યારે આ સમાચાર જાણવા જરૂરી છે.
આપને મિત્રો જણાવી દઈએ તો રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. જણાવી દેવામાં આવ્યું છે કે હવે ત્યાંના લોકો જે છે તેમાં મળતી રકમ એટલે કે Pm kisan યોજનાની અંદર મળતી રકમમાં વધારો થયો છે. રાજ્યની અંદર મિત્રો હવે જે છે તે યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 9000 રૂપિયાનો લાભ મળશે, એટલે કે 2000ની જગ્યાએ 3000 રૂપિયાના હપ્તા રાજસ્થાનમાં આપવામાં આવશે. મિત્રો, આપની ખાતરી માટે જણાવી દઈએ કે ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે અને રાજસ્થાનમાં પણ ભાજપ સરકાર છે. તો ગુજરાતમાં શા માટે 2000નો હપ્તો અને રાજસ્થાનમાં 3000નો હપ્તો તે પણ વિચારવાનું રહ્યું. શું મિત્રો રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ 2000ની જગ્યાએ 3000નો હપ્તો ખેડૂતોને આપવો જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ગરમીને લઈને ગુજરાતમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે બહાર કામ વગર ના નીકળતા. મિત્રો, આજે વાત કરીએ તો ખાસ કરીને કચ્છના ભુજની અંદર ગુજરાતનું સૌથી વધારે તાપમાન નોંધાયું. ઉનાળાની શરૂઆત થતાં જ 42 ડિગ્રી તાપમાન ઊંચે પહોંચી ગયું છે. બીજા નંબર ઉપર મિત્રો આજે સૌથી વધારે ગરમ શહેર સુરત બન્યું. સુરતમાં પણ આજે ઓલમોસ્ટ 42 ડિગ્રીનું તાપમાન બપોરે 2 વાગ્યાના સમયગાળા આસપાસ નોંધાયું. તેની સાથે ત્રીજા નંબર ઉપર રાજકોટ 41.7 ડિગ્રી સાથે નોંધાયું. તેની સાથે મિત્રો વાત કરીએ તો અમદાવાદમાં પણ 40 ડિગ્રીનું તાપમાન જોવા મળ્યું. ત્યારે આગામી સમયની વાત કરીએ તો આવતીકાલે રાજ્યમાં ગરમીને લઈને રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગ તરફ મિત્રો ખાસ કરીને હીટવેવના કારણે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અપાયું છે રેડ એલર્ટ. વાત કરીએ તો મિત્રો અમદાવાદ સહિત 9 જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે. કયા કયા જિલ્લામાં ગરમીને લઈને રેડ એલર્ટ છે તેના વિશે વાત કરીએ તો કચ્છ, ગાંધીનગર, જુનાગઢ, પોરબંદર, મોરબી, રાજકોટ અને સુરત જિલ્લાની અંદર કાલે ધમધમતી ગરમી પડશે, તેને લઈને રેડ એલર્ટ અપાયું છે. તો કામ વગર બહાર ના નીકળવું. તો મિત્રો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો સરકારી યોજનાથી હજારો લોકોએ મેળવ્યા મફત મોબાઈલ, તમે પણ મેળવી શકો છો. આપણે મિત્રો જણાવી દઈએ તો ગુજરાત રાજ્ય સરકારે ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ શરૂ કરી છે, જે અંતર્ગત સરકાર ગરીબ ખેડૂત ભાઈઓને જે છે તે મફત મોબાઈલ ફોન, સ્માર્ટફોન આપવા પૈસા આપી રહી છે. ત્યારે મિત્રો આ યોજના અંતર્ગત 2000થી વધારે ખેડૂતો યોજનાનો લાભ લઈ લીધો છે અને જો તમારે પણ મફત મોબાઈલ મેળવવો હોય તો તમે પણ અરજી કરી શકો છો. આ યોજના હેઠળ મિત્રો રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોન સહાય સરકાર એટલા માટે આપી રહી છે કારણ કે હવે આધુનિક સમય આવી ગયો છે, ટેકનોલોજીનો જમાનો છે. ખેડૂતો મોબાઈલ દ્વારા આધુનિક પ્રકારની ખેતી શીખી શકે, બજારના અને માર્કેટના ભાવ જાણી શકે અને હવામાનની માહિતી પણ જાણી શકે. તે માટે સરકાર મોબાઈલ ખરીદવા માટે સરકાર સહાય આપી રહી છે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને સ્માર્ટફોન આપવાનો છે, જેથી ખેડૂતો જે છે તે પોતાની આ માહિતીનો ઉપયોગ કરીને, સ્માર્ટફોનનો ઉપયોગ કરીને પોતાની આવક વધારી શકે અને તે માટે સરકાર તરફથી 2200 જેટલા ખેડૂતોને જે છે તે મફત મોબાઈલ સ્માર્ટફોન પણ આપવામાં આવ્યા છે. તો જો મિત્રો તમારે પણ મફત સ્માર્ટફોન મેળવવો હોય, મોબાઈલ મેળવવો હોય તો તમે પણ આ યોજનાની અંદર અરજી કરી શકો છો.
એટલે તો 100 અને 200 રૂપિયાની નવી નોટો જાહેર કરવામાં આવશે. આરબીઆઈની મોટી જાહેરાત. મિત્રો, 100 અને 200 રૂપિયાની નવી નોટો હવે ટૂંક જ સમયમાં સરકાર જાહેર કરશે. ત્યારે ભારતીય રિઝર્વ બેંક દ્વારા મંગળવારે મોટો ફેસલો લેવામાં આવ્યો છે. ટૂંક સમયમાં જ નવા ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તાક્ષરવાળી નવી 100 અને 200 રૂપિયાની નોટો માર્કેટમાં લાવવામાં આવશે. વાત કરીએ તો મિત્રો, આરબીઆઈના ચીફ જનરલ મેનેજર પુનિતભાઈ પંચોલીએ મોટી જાહેરાત આપતા જણાવી દીધું છે કે આ નવા ગવર્નરની સહીવાળી મિત્રો 100 અને 200 રૂપિયાની નોટ મળશે. હવે મિત્રો, તમે એમ વિચારી રહ્યા હોય કે નવી નોટો આવશે, તો તમને જણાવી દઈએ કે મિત્રો, નવી નોટમાં કોઈ મોટો ફેરફાર નહીં હોય. જે મિત્રો જે 100 રૂપિયાની જાંબલી કલરની નોટ અને 200 રૂપિયાની જે કેસરી કલરની નોટ આવે છે તેવી જ નોટ આવવાની છે. પરંતુ હવે જે નવા ગવર્નર આવ્યા છે તો તેમની સહીવાળી નવી નોટો લાવવામાં આવશે. એટલે કે હવેની જે નોટ આવશે તેમાં જૂના ગવર્નરની સહી નહીં હોય, નવા ગવર્નર સંજયભાઈ મલ્હોત્રાના સહીવાળી નવી 100 અને 200 રૂપિયાની નોટ આ માર્કેટમાં લાવવામાં આવશે. અને જો જૂની 100 રૂપિયાની અને 200 રૂપિયાની નોટ તમારી પાસે હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી, તે પણ ચલણમાં રહેવાની છે. તો મિત્રો, ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગેસ સિલિન્ડરના નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. જો તમે ગેસ સિલિન્ડર વાપરો છો તો આ નિયમો જાણવા જરૂરી બનશે. આપને મિત્રો જણાવી દઈએ તો જો તમે ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરો છો, ઘરેલું ગેસ સિલિન્ડર વાપરો છો, તો તે અંગે 5 નવા નિયમો માર્કેટમાં લાવવામાં આવ્યા છે. આ 5 નિયમોનું પાલન તમે નથી કરતા તો તમને ગેસ સિલિન્ડર મળવાનો નથી. સૌથી પહેલો મિત્રો નિયમ વિશે વાત કરીએ તો હવે ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપી દ્વારા વેરિફિકેશન કરવામાં આવશે, જેથી કરીને મિત્રો છેતરપિંડી ઘટાડી શકાય. એટલે કે જેવી રીતના મિત્રો પહેલા ગેસ સિલિન્ડર તમારા ઘરે આવતો હતો અને તમે પૈસા આપી દો એટલે મિત્રો તમને આપી દેતા હતા, પરંતુ હવે મિત્રો તેમાં બદલાવ થયો છે. તમે ગેસ સિલિન્ડર વાળો જ્યારે મિત્રો તમારા ઘરે આવશે ત્યારે તમારે ઓટીપી 6 આંકડાનો નંબર આપવો પડશે, ત્યારબાદ જ મિત્રો ગેસ સિલિન્ડર જે છે તે તમને આપશે. બીજો મોટો ફેરફાર એ છે કે મિત્રો હવે ગેસ સિલિન્ડર બુક કરવા માટે કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત રહેશે. જો તમે કેવાયસી અંતર્ગત મોબાઈલ નંબર અને આધાર કાર્ડ લિંક કરેલ નહીં હોય તો પણ ગેસ સિલિન્ડર મળશે નહીં. તેની સાથે મિત્રો ખાસ કરીને ગેસ સિલિન્ડરની અંદર સબસિડી મિત્રો હવે ડાયરેક્ટ ગ્રાહકોના ખાતામાં જમા થશે. ત્યારબાદનો મોટો ફેરફાર એ છે કે હવે એક મહિનામાં માત્ર તમે 2 જ ગેસ સિલિન્ડર મગાવી શકશો. નવી લિમિટ મૂકવામાં આવી છે અને વર્ષે જે છે તે મિત્રો તમે લિમિટમાં જ સિલિન્ડર મુકાવી શકશો. અને ત્યારબાદનો એક મોટો નિયમ એ પણ ફર્યો છે કે ગેસ સિલિન્ડરમાં હવે સ્માર્ટ ચિપ્સ મૂકવામાં આવશે, જેથી ગેસ સિલિન્ડર કેટલો ભરેલો છે અને શું તેની સ્થિતિ છે તે પણ તમે જાણી શકશો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી લે તો શું સહાયના નામે ખેડૂતો સાથે મજાક થઈ રહી છે? કારણ કે મિત્રો આપને જણાવી દઈએ તો રાજ્ય સરકાર સામાજિક, આર્થિક અને સર્વેક્ષણમાં ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. સરકાર દ્વારા મિત્રો અવારનવાર જાહેરાત કરવામાં આવતી હોય છે કે ગરીબો અને ખેડૂતો માટે સરકાર અનેકો યોજના ચલાવે છે અને તે યોજનાઓની અંદર ખેડૂતો જો અરજી કરે છે તો તેમને અને ગરીબોને પૈસા પણ મળે છે. ત્યારે મિત્રો તમને એવું લાગતું હશે કે આ પૈસા સીધા આવી જાય છે, પરંતુ શું દરેક ગરીબો સુધી આ પૈસા પહોંચે છે કે નહીં તે પણ જાણવું જરૂરી છે, કારણ કે ચોંકાવનારા આંકડા જોવા મળ્યા છે. યોજનાના નાણાં ચૂકવવામાં સરકારની ઢીલાશ જોવા મળી છે.
વિવિધ ખેડૂતલક્ષી યોજનામાં ખેડૂતોને 50% કરતાં પણ ઓછી સહાય ચૂકવવામાં આવી છે. ઉદાહરણ તરીકે જોઈએ તો 77.18 કરોડની જોગવાઈ સામે ખેડૂતોને માત્ર 12 કરોડ જ ચૂકવવામાં આવ્યા છે. સહાયના આંકડાઓએ મિત્રો પોલ ખોલી છે. ત્યારે ટ્રેક્ટર સહાય યોજના, તાર ફેન્સિંગ યોજના, સોલાર ફેન્સિંગ જેવી યોજનામાં સહાયની ઓછી ચૂકવણી પણ કરવામાં આવી છે તેવા પણ મિત્રો આંકડાઓ જે છે તે જાહેર થયા છે. એટલે કે લોકો ફોર્મ તો ભરી દેશે, પરંતુ લોકો સુધી સહાય જે છે તે ખૂબ જ સમય પછી પહોંચી રહી છે. ખાસ કરીને યોજનાના સહાય પૈસા પૂરા પાડવામાં સરકારની ઢીલાસ જોવા મળી છે. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લે તો જો તમે ફોન એટલે કે મોબાઈલ વાપરો છો તો સાવધાન થઈ જજો. અત્યારે ઓનલાઈન છેતરપિંડી વધી રહી છે. મિત્રો, જો તમે મોબાઈલ વાપરો છો તો આ 5 બાબતોનું સૌથી પહેલાં તમારે ધ્યાન રાખવું પડશે, કાળજી રાખવી પડશે. જો મિત્રો તમે તમારા પુત્રોને એટલે કે તમારા ઘરે કોઈ બાળકો હોય તેમને પણ મોબાઈલ આપતા હોય તો તેમને પણ આ 5 બાબતોનું ધ્યાન રાખવાનું કહેવામાં આવવું જોઈએ. સૌથી પહેલી મિત્રો બાબત એ છે કે સૌથી પહેલાં તો સોશિયલ મીડિયા ઉપર વ્યક્તિગત માહિતી પોસ્ટ તમારે કરવી ના જોઈએ. એટલે કે મિત્રો, જો તમે વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ વાપરો છો તો ત્યાં મિત્રો તમારી વ્યક્તિગત માહિતી પોસ્ટ ના કરવી, એટલે કે બેંકને લગતી કોઈ વિગત અથવા તમારી પ્રાઇવેટ કોઈ માહિતી ત્યાં પોસ્ટ ના કરવી, નહીતર તેનો ઉપયોગ મિત્રો ઘણા બધા જે છે તે તમને છેતરવા માટે કરી શકે. બીજી મોટી એ જાહેરાત છે કે મિત્રો ફોન વાપરનારો માત્ર સત્તાવાર વેબસાઇટનો જ ઉપયોગ કરવો. એટલે કે ઘણી બધી મિત્રો વેબસાઇટ એવી હોય છે કે જે હેકરો દ્વારા ચલાવવામાં આવતી હોય છે, ત્યારબાદ તમારો ફોન હેક થઈ શકે. એટલે કે માત્ર જે સત્તાવાર અને ઓફિશિયલ વેબસાઇટ હોય તેનો જ ઉપયોગ કરવો. ત્રીજી મોટો મિત્રો સાવધાની તમારે એ રાખવાની છે કે શંકાસ્પદ સંદેશાઓ અને મોબાઈલ ફોનથી તમારે સાવચેત રહેવાનું છે. એટલે કે તમને શંકા જણાય તેવા મોબાઈલ અને મેસેજ આવે છે તો તેમને પૂરતી માહિતી આપવી નહીં. સાથે જ મેસેજ દ્વારા મળેલી નકલી લિંક ઉપર પણ તમારે ક્લિક કરવું નહીં, કારણ કે ઘણી વખત મિત્રો એવું કહેવામાં આવે છે અને મેસેજ આવે છે ફોનમાં કે તમે હજારો રૂપિયાનું ઇનામ જીત્યા છો અને આ ઇનામ મેળવવા માટે નીચે ક્લિક કરો. ત્યારબાદ જો મિત્રો તમે નીચે ક્લિક કરી દો છો તો તમારા બેંકમાંથી પૈસા કટ થઈ જશે. તો આ પ્રકારના ખાસ કરીને છેતરપિંડીથી બચીને રહેવું. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો રત્ન કલાકારો માટે મોટી રાહતભર્યા સમાચાર આવી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ તો ડાયમંડ ઉદ્યોગમાં મંદીને લઈને રત્ન કલાકારોની સ્થિતિ કફોડી બની હતી. ત્યારે રત્ન કલાકારો દ્વારા મિત્રો જે છે તે આજે મોટી મિટિંગ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બોલાવી હતી. ત્યારે મિત્રો તેમને મદદ આપવા માટે ગુજરાતના અલગ અલગ શહેરોમાં ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો દ્વારા આજે ભૂપેન્દ્ર પટેલ સાથે મોટી બેઠક યોજવામાં આવી હતી, જેમાં મિત્રો મુખ્યમંત્રીએ જણાવ્યું કે અમે રત્ન કલાકારોની મદદ કરવા માટે તત્પર છીએ અને આગામી 2 મહિનાઓની અંદર કોઈ પણ ઠોસ એક્શન પ્લાન લઈને આવીશું, જેનાથી રત્ન કલાકારોને રાહત મળશે તેવી પણ મુખ્યમંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી હતી.